સુરતમાં આગની વધી રહેલી ઘટનાઓ વચ્ચે ઉધના ખાતે ક્રેન સર્વિસની દુકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે આગમાં જાનહાનિ ન થતા હાશકારો અનુભવાયો છે. સુરતમાં રોજે રોજ આગના બનાવો વધી રહ્યા છે, ત્યારે ઉધનામાં ક્રેન સર્વિસની દુકાનમાં આગ લાગી હતી. દુકાનનું અંદરનું ફર્નિચર બળી ખાખ થઈ ગયું હતું. શનિવારે મધરાત્રે ઉધના રોડ નંબર છ ખાતે એચ એસ પટેલ ટેમ્પો અને ક્રેન સર્વિસ નામની દુકાનમાં આવેલી છે, ત્યાં અચાનક શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી. તો આગે ગણતરીના સમયમાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને લઈ ફાયરને જાણ કરાઈ હતી, જેથી ફાયરની ટીમે સ્થળે દોડી જઈ આગ પર પાણીનો મારો કરી ભારે જહેમતે આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે દુકાન બંધ હોવાને કારણે સદનસીબે જાનહાનિ ટળી હતી.